હું સુરેશ પાનસુરિયા, વેપારી એસોસિએશન ઝાંઝરડાના પ્રમુખ બોલું છું. સાથે સાથે આજે યમુનાવાડીમાં ઝાંઝરડા રોડની લાંબા સમય બાદ એક મહત્ત્વની બેઠક મળી. આ બેઠકમાં ઉપસ્થિત જિલ્લા ઉદ્યોગના રિજનલ મેનેજર જયસ્વાલ સાહેબ, નેત્રમ શાખાના પીઆઈ કે જેમને જુનાગઢમાં 14 એવોર્ડ પ્રાપ્ત કર્યા છે એવા પ્રતિક મસરૂ સાહેબ, તેમજ અમારા હોનહાર ચેમ્બરના મહામંત્રી મહાનગર જુનાગઢના સંજયભાઈ પુરોહિત, મારા સાથી રાજુભાઈ રાવલ, તેમજ મારી વેપારી એસોસિએશન ઝાંઝરડા રોડની સંગઠનની ટીમ આજે એમ એક મહત્ત્વની બેઠકમાં મળ્યા છીએ. ત્યારે આ સેમિનારનું માત્ર એક જ કારણ છે કે કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની ઘણી યોજનાઓ હોય છે. એ યોજનાઓ ખરેખર નીચેના માણસો સુધી કે નીચેના વેપારી સુધી પહોંચતી નથી. તો મારો આ સંપૂર્ણ પ્રયાસ એવો છે કે નાના નાના અમારા વેપારીઓને આ માહિતીસભર માહિતી મળે, તેમજ અધિકૃત અધિકારી દ્વારા માહિતી મળે અને એક સચોટ માહિતી મળે અને જે લોકોને આની મદદની જરૂર હોય, ધારો કે મુદ્રા લોન છે, 20-20 લાખ રૂપિયાની લોન મળે છે, તો મારા તો ઝાંઝરડાનો વેપારી બધા નાના છે. તો આવી એક અમારો સંપૂર્ણ પ્રયાસ છે કે લોકોને આ માહિતી મળે. સાથોસાથ ઘણા વર્ષોથી આ સંગઠન ચાલે છે, પણ અમે એક નવું સંગઠન નથી બનાવી શક્યા અને એને નવું સંગઠન બનાવવા જઈ રહ્યા છીએ. એના માટેની એક આ મહત્ત્વની બેઠક મળી હતી. બસ એ જ. અસ્તુ, ભારત માતા કી જય.
આમાં કામ કરશે સંગઠનમાં?
અમારી ગવર્નિંગ બોડી છે, પ્રમુખથી માંડી મંત્રીથી ઉપપ્રમુખ ને ઉપાધ્યક્ષ બધાય રોડના સારા હેતુ, સારી યોજના માટેના આ કાર્યરત છે.
ખાસ કરીને અવારા તત્વો કે દંગલ મચાવશે તો આ
અમારું સંગઠન સતત ખડે પગે રહેશે. દરેક વેપારીને અનુરોધ છે કે આવું કાંઈ પણ થાય તો અમને ફોન કરી જાણ કરશો, અમે તમારી સાથે છીએ.